ચાલો આપણે અહીંયા જોઈએ. બોલો લક્ષ્મી, શું જવાબ આવશે? પેટર્નમાં ચોથી સંખ્યા કઈ આવશે?
B option B.
option B. જોઈએ કઈ રીતની પેટર્ન છે. એકસો એક, પછી આવી ગયા એક હજાર એક, એટલે કે અહીંયા એક જીરો વધ્યો, પછી ત્રણ જીરો થયા, પાછળ એક એક લાગેલા છે, હવે ચાર જીરો.
એક એક
એ રીતની પેટર્ન છે ને, એટલે કે એવો ઓપ્શન છે બી ઓપ્શન, બરાબર છે, સાચો જવાબ.
બી. આ
ચલો બી જવાબ આવશે. હવે આગળ જોઈએ તો તમે જોઈ શકો પેટર્ન ઓળખો. એક વત્તા ત્રણ કેટલા થયા? પાંચ. ખરેખર કેટલા થવા જોઈએ? ચાર. તો એક વધારે થયો ને, અહીંયા બે વત્તા ચાર છ થવા જોઈએ, એને બદલે સાત થયા, એક વધારે થયો. ત્રણ વત્તા પાંચ આઠ થવા જોઈએ, એને બદલે નવ થયા. તો અહીંયા પણ જે થાય પાંચ વત્તા છ કેટલા થાય? અગિયાર. એના બદલે આપણે કરવા પડે બાર, અહીંયા બાર જવાબ આવશે. અહીંયા જોવો તો ઘડિયાળના કાંટાની દિશામાં કાંટો આગળ વધે છે. તો પહેલા ચોથા ભાગનો કાંટો હતો, ચોથા ભાગનું ખસ્યો એટલે અહીંયા આવ્યો, ચોથા ભાગનું ખસ્યો એટલે અહીંયા આવ્યો, તો હવે પાછો અહીંયા આવી જાય, એટલે કે બે કાંટા ભેગા થઈ જાય, હે ને, એટલે સી ઓપ્શન જવાબમાં આવશે. અહીંયાથી અહીંયા ગયો, અહીંયા આવ્યો, હવે અહીંયા આવે એટલે બે કાંટા ભેગા થઈ જાય, સી ઓપ્શન જવાબમાં આવશે. ચલો ચોથો પ્રશ્ન જોઈએ. ઘણીવાર એવું બને કે શ્રેણીની અંદર એક સંખ્યા વધતી હોય ને એક ઘટતી હોય, એવું એ બને, અને એક શ્રેણીમાં બે શ્રેણીઓ ભેગી કરેલી હોય એવું એ હોય. તો એવું કઈ છે ચકાસીએ. અહીંયા સાતમાં કેટલા વધ્યા છે?
ત્રણ.
ત્રણ.
અહીંયા બધા બે ઘટ્યા.
હવે બે ઘટ્યા, વળી પાછા કેટલા વધ્યા?
ત્રણ
ત્રણ, અગિયાર થયા. વળી પાછા બે ઘટ્યા, વળી ત્રણ વધ્યા, વળી બે ઘટાડીએ તો શું આવી જાય?
ઘટ્યા, ત્રણ વધ્યા. દસ.
દસ જવાબ આવી જાય, હે ને, એ પેટર્ન છે. ચલો પ્રશ્નાર્થ છે ત્યાં કઈ સંખ્યા આવશે? જો અહીંયા બંને આમ તીર મારેલા છે, પ્રશ્નાર્થની જગ્યાએ કઈ સંખ્યા આવશે તમારે અહીંયા વિચારવાનું છે. ચલો પ્રશ્નાર્થ ક્યાં છે? અહીંયા. તો આ બધા વચ્ચે કઈ સંબંધ છે જોઈએ. એક એકા એક થયા છે, ત્રણ તાલી નવ થયા, બે બે ચાર થયા, એટલે કે મને લાગે આ વર્ગવાળી સંખ્યાઓ છે. અહીંયા બે નો વર્ગ છે ચાર, હે ને, ત્રણ નો વર્ગ છે નવ, તો અહીંયા ચાર કોનો વર્ગ આવે? તો કે બે નો વર્ગ. અરે ચાર નો વર્ગ શું આવે? તો કે આવે સોળ, હે ને. અહીંયા બે નો વર્ગ ચાર આવી ગયો, એક નો વર્ગ એક આવ્યો, ત્રણ નો વર્ગ નવ આવ્યો, તો અહીંયા ચાર નો વર્ગ આવશે સોળ. ચલો આગળ વધીએ આપણે.
આ દસ, સોળ, બાવીસ દેખાય છે ને? પછી આગળ આગળ જવા દો, અઠ્યાવીસ, ચોત્રીસ.
છ વધી જાવ.
પેટર્ન આગળ વધારીએ તો કેટલાક અહીંયા સંખ્યા વધે છે. વધતી હોય તો પ્લસ થતા હોય, ગુણાકાર થતો હોય, વર્ગ થતો હોય, ઘન થતો હોય, આવું કંઈક થતું હોય.
સોળ. છ છ વધી જાવ.
ચાર વધ્યા, વળી છ વધ્યા, હવે કેટલા વધ્યા? છ. હવે વધ્યા છ.
અને આઠસો વધે.
અરે છ છ વધે છે.
આમ સાહેબ.
દસ ને છ સોળ, સોળ ને છ બાવીસ ને છ અઠ્યાવીસ, છ ચોત્રીસ ને છ, જવાબ આવશે ચાલીસ.
આડત્રીસ. C C option C. C.
બરાબર ને?
ચાલીસ.
આગળ જવા દઈએ. આગળનો પ્રશ્ન છે, Dog ને અરીસામાં જોતા કેવું દેખાય?
C C.
આપણે જાણીએ છીએ કે અરીસામાં ડાબુ જમણું બદલાય, હે ને? આમ આપણે જોઈએ જમણો હાથ ઊંચો કરીએ તો આ બાજુ હાથ ઊંચો થશે, હે ને?
હા હા, મને ખબર પડી.
તો આ જી આગળ આવી જાય, ડી પાછળ જતો રહે. હા, પણ જી નું જે આ સાઈડ મોઢું છે એ આમ થઈ જાય, ડી આમ છે એ આમ થઈ જાય, વચ્ચે વાળો એમને એમ રહેશે. તો જી આગળ એવી રીતે થઈ ગયો હોય એવું આ રહે અને ડી આ રહ્યો, હે ને?
Option C C.
તો એવો જવાબ આવશે આપણો સી ઓપ્શન.
C આવે. સી.
ચલો અહીંયા તમને સમજાય એટલે હું જરાક ગણતરી પણ કરીને બતાવું. એક ચતુર્થાંશ બરાબર એક દૂતીયાંશ એમ લખ્યું છે, અને એક દૂતીયાંશ બરાબર એક, તો એક બરાબર બે આવશે. સીધું ગણિત. કઈ રીતે? આ એક ચતુર્થાંશ એટલે ચોથો ભાગ. ધારો કે હું કોઈ આકૃતિ દ્વારા તમને સમજાવું, જેમ કે આ એક ચોકલેટ છે, હા, એના ચાર ભાગ પાડીએ આપણે સરખા સરખા, ચાર ભાગ પાડ્યા તો એને આપણે કહીશું એક ચતુર્થાંશ.
ચાર.
આ ચાર માંથી આપણે ધારો કે કોઈને એક ભાગ આપ્યો તો ચાર માંથી એક એટલે એક ચતુર્થાંશ કયો, તો એના બરાબર આપ્યું છે એક દૂતીયાંશ. એક દૂતીયાંશ એટલે બે ભાગ, બે માંથી એક, એટલે કે આ બે માંથી એક એમ એ અડધો થઈ ગયો. એક દૂતીયાંશ એટલે આ ચાર નો અડધો બે, બરાબર? અહીંયા આપણે મેં ચાર ભાગ પાડ્યા તો એમાંથી આપણે એક ભાગ લીધો, અથવા તો ચાર ભાગ એટલે કે આ ચોકલેટ છે એના ચાર ભાગ પાડ્યા તો એ એક ચતુર્થાંશ કહેવાશે, બરાબર? પણ એના અડધા ભાગ પાડીએ આપણે બે સરખા સરખા તો એ એક દૂતીયાંશ કહેવાશે, બરાબર? બે અડધા ભાગ કર્યા તો અહીંયા ચાર થી એક ચતુર્થાંશ બે વખત થાય ને ભાઈ, જોજો, ત્યારે અડધો થાય. આ એક ચતુર્થાંશનો ભાગ હતો, ચોથો ભાગ, અને આ એક ચતુર્થાંશમો ભાગ. એવા બે થયા ત્યારે અડધો થઈ ગયો. ચારના અડધા કેટલા? તો કે એક દુત્યાંશ. ધ્યાન આપજો, એટલે કે અહીંયા ડબલ થયા. ચોથા ભાગના ડબલ બે ગણા કેટલા થાય? અડધો. એવું જ અહીંયા અડધાનું બે ગણું કેટલું થઈ જાય? આખો એક. તો અહીંયા પણ એકના આપણે આખો કરવો પડે, એટલે કે એકના થઈ જાય બે, એટલે આપણો જવાબ આવે એ ઓપ્શન. સમજ્યા તમે? આ ચોથો ભાગ એટલે કે કોઈ આકૃતિ છે કે કોઈ પણ વસ્તુ છે એનો ચોથો ભાગ, અને અડધો એટલે એમાં ચારમાંથી આપણે બે લઈ લીધા, એટલે કે ચોથો ભાગ બે વાર આવ્યો ને, એટલે કે ચોથો ભાગ ડબલ થયો, બે ગણો થયો એટલે અડધો થયો. એવો જ અડધો બે વાર થઈ જાય તો આખો થઈ જાય, એક થઈ ગયો. તો અહીંયા પેટર્ન કઈ છે? ડબલ કરવાનું છે, બે ગણું કરવાનું છે. તો ચોથાનો અડધો થયો, અડધાનો આખો થયો, તો આખાનું આપણે બે ગણું કરીએ તો એકના બે થઈ જાય. આગળ વધુ હોત તો બે ના ચાર થઈ જાય, આગળ વધત તો ચાર ના આઠ થઈ જાય એમ. ચલો આગળ જોઈએ. નીચેલી નીચે આપેલ પેટર્નમાં કયો નિયમ નિયમ સમાયેલો છે? હવે અહીંયા જવાબ નથી પૂછ્યો, નિયમ પૂછ્યો છે. તો આપણે જોઈએ કે શું થાય છે એમાં.
પછી પછી વગેરે પછી પછી વધે.
હે તમે પચીસ પચીસ વધે, સારું જોઈએ. ચારસો પચીસ છે તો ચારસો પચાસ થઈ ગયા, એટલે કે પચીસ નો વધારો થયો. પચીસ વધ્યા ચારસો પંચોતેર થયા.
પંચોતેર.
બરાબર, તારી વાત સાચી છે કે પચીસ નો વધારો થાય છે, પ્લસ થાય છે, પ્લસ થાય એટલે કે ઉમેરાય છે. તો આ જવાબ આવે. સંખ્યામાં વીસ ઉમેરતા જવું ના, એ આવે નહીં, આપણે વીસ નથી ઉમેરતા.
D D D
સંખ્યામાં દસ ના આવે, પાંચ ઉમેરતા જવું ના આવે, પચીસ ઉમેરતા જવું, જવાબ આવશે ડી. હે ને? ચલો આપણે આ પ્રશ્નને ચકાસીએ. પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે? પ્રશ્નાર્થ અહીંયા છે, તો પહેલા આ ત્રણને સમજીશું તો આ જવાબ કરી શકીશું. કયો સંબંધ છે? અહીંયા ચાર ચાર આયા, અહીંયા બે આયા, અહીંયા છ આયા, નવ આયા, અહીંયા ત્રણ આયા.
ઉ ચાર ચાર આઠ. હા, ખબર પડી.
એટલે કે આ બે નો વર્ગ ચાર આવ્યો છે, ત્રણ નો વર્ગ નવ આવ્યો છે.
હા,
મને એટલી સમજણ પડી ગઈ. જો ચાર નો વર્ગ સોળ આવ્યો, બે બે ચાર આયા, ત્રણ તાલી નવ આયા, ચારે ચારે સોળ આયા, તો છ છ છત્રીસ આયા. હવે અહીંયા કઈ રીતે થાય છે? તો કે ચાર ના છ થયા, બે વધ્યા, છ ના આઠ થયા, તો હવે આઠ ના દસ થઈ જાય, હે ને? એ પેટર્ન એ રીતે છે, ખરું ને?
ઓપ્શન એ.
અને આમ પણ થાય. જો આ વર્ગ વાળો સંબંધ છે અને અહીંયા બે બે વધે છે, બરાબર?
આવ.
એટલું પેટર્ન તમને સમજાઈ ગઈ. ચલો આગળ જોઈએ.
G I V E એને આમ લખાય પાંચ એક ત્રણ સાત, અને બેટને આ રીતે લખ્યું છે. તો એના આધારે ગેટને કઈ રીતે લખાશે એ પૂછ્યું છે. જરાક જોઈએ તો આ આની અંદર જે જી આવ્યો એ જી અહીંયા છે, આની અંદર જે એ આવ્યો એ અહીંયા છે. તો આના પરથી આપણે નક્કી કરવાનું કે જી માટે પાંચ, આઈ માટે એક, હે ને? તો આપણે જી માટે શું લેશું? તો જી માટે લેશું પાંચ. એ માટે શું લેશું? તો અહીંયા બીજા નંબરે, તો બીજા નંબરનો બે આવશે. ટી માટે શું લેશું? તો કે ત્રીજા નંબરનો ટી, તો ચાર લેશું. ઈ માટે શું લેશું? તો અહીંયા ઈ માટે સાત છે, તો સાત લેશું. પાંચ બે ચાર સાત, પાંચ બે ચાર સાત, આપણો જવાબ આવશે ઓપ્શન એ, હે ને? ચાલો, પ્રશ્નાર્થની જગ્યાએ શું આવશે જોજો ભાઈ. અહીંયા પણ એક પેટર્ન છે કક્કાની, ક ખ ગ ઘ ચ છ. તો હવે જ જ આવે,
છ છ
જ અને જ આવે. આ નક્કી થઈ ગયું, ક ખ ગ ઘ ચ છ જ જ, બરાબર? એવા એવા આ ઓપ્શન છે. અને આ જો વચ્ચેનું પણ જોઈ લઈએ, બે ચાર છ આઠ થઈ ગયો. તો આપણી પેટર્ન આવશે બી ઓપ્શન. છે ને સરળ? આ બે હજાર ચોવીસ માં પૂછાયેલું પ્રશ્નપત્ર છે.
છે ને
ચલો, આપણે આ આકૃતિનો અભ્યાસ કરો અને જવાબ મેળવો.
સરળ છે ને.
પેટર્ન ઓળખશો તો જવાબ કરી શકશો. આ તમારે નવોદયમાં કામ આવશે. આ દરેક પરીક્ષાઓમાં આવા જ પેપરો નીકળે. આગળ જે તમે મોટા થઈને બારમું ધોરણ પાસ કરી તલાટીની, શિક્ષકની, પોલીસની પરીક્ષા આપશો ત્યાં આવા જ પ્રશ્નો હોય. એટલે હમણાંથી કરેલું હોય તો ત્યાં ઈઝી થઈ જાય. ધોરણ છ માં pse આવશે કે એનએમએમએસ આવશે, ધોરણ આઠમાં જ્ઞાન સાધના આવશે. ચલો, આ આપણે કોઈ એક બિંદુને પકડીએ, આ કાળા ટપકાને પકડીએ, એ કેટલું ફર્યું? આટલું ફર્યું, લગભગ છઠ્ઠા ભાગનું.
ને છે પાંચમા ભાગનું,
અહીંયા આવ્યું, હવે અહીંયા આવશે.
સાતમા ભાગનું.
અહીંયા આવતું હોય એવી એક જ આકૃતિ છે એ, હે ને? જો અહીંયાથી અહીંયા ગયું ઘડિયાળના કાંટાની દિશામાં, હવે અહીંયા ચોથા ભાગનું ફરે છે એમ કહીએ, કદાચ ચોથા ભાગનું ફરે ને, અહીંયા કયો અંક હોય ઘડિયાળમાં? બે હોય. અહીંયા ચાર હોય, બે બે ચાર. અહીંયા હોય બે ચાર આઠ. અહીંયા થઈ ગયા બે પાંચ દસ. દસ ઉપર આવી ગયો કાંટો, હે ને? કાંટાને પકડવાનું, ઘડિયાળના કાંટાની દિશા ને વિરુદ્ધ દિશા. ચલો રકમ વાંચો. જયબલ દર મહિનાની પહેલી તારીખે તેના ગ્લાસ ગલ્લામાં રૂપિયા પચાસ મૂકવા માંગે છે. દર મહિને પહેલી તારીખ આવે એટલે ગલ્લામાં પચાસ રૂપિયા મૂકવા માંગે છે. જો તે જૂન મહિનાથી શરૂ કરે તો ઓક્ટોબર મહિનાના અંતે તેની પાસે કેટલા?
ઓક્ટોબર મહિનાના અંદર તેની
જૂન મહિનાથી શરૂ કર્યું,
જૂન
જુલાઈ,
જુલાઈ.
ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર.
ઓગસ્ટ.
તો ઓક્ટોબર મહિનામાં એની પાસે કેટલા રૂપિયા થશે? તો દર મહિને પચાસ રૂપિયા મૂકે. જૂન મહિનાથી શરૂ કર્યું તો પાંચ વખત પચાસ થઈ ગયા, એટલે કે પાંચે પાંચે પચીસ, બસો પચાસ રૂપિયા એના ગલ્લામાં જમા થયા હશે. બરાબર ને? સમજ્યા કે ભાઈ રકમ કઈ રીતે જવાબ શોધાય? સમજતા જજો. નીચેનામાંથી શું સાચું છે? ટચ એન્ડ આન્સર વાળો પ્રશ્ન, પણ મોટા મોટા આમાં ભૂલ ખાઈ જાય. આ સાચું છે. જીરો ગુણ્યા પાંચ જવાબ જીરો આવે. કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથે ગુણાકાર જવાબ શૂન્ય જ આવે. પાંચ ગુણ્યા શૂન્ય પાંચ ના આવે, શૂન્ય જ આવે. કોઈ પણ સંખ્યાનો શૂન્ય સાથે ગુણાકાર શું આવે? શૂન્ય. અહીંયા શૂન્ય ગુણ્યા પાંચ શૂન્ય આવ્યું એટલે સાચું, પણ અહીંયા શૂન્ય આવવું જોઈએ એની જગ્યાએ પાંચ આવ્યા એટલે ખોટું. પાંચ ગુણ્યા શૂન્ય શૂન્ય જ આવે. એક પંચા પાંચ આવે, એક ના આવે, હે ને? અને શૂન્ય ગુણ્યા ચાર શૂન્ય આવે. બરાબર? ચાલો આગળ વધીએ. જોતા જજો, રકમ વાંચો.
દરજીને એક શર્ટ પર છ બટન મૂકવાનો છે. પંદર શર્ટ પર મૂકવા તેને કેટલા બટનની જરૂર પડે છે?
દરજીને એક શર્ટ પર છ બટન મૂકવાના છે. દરજી પાસે એક શર્ટ છે, એમાં છ બટન મૂકવાના છે. પંદર શર્ટ પર બટન મૂકવા કેટલા બટન? એક પર છ, એવા પંદર શર્ટ, એટલે કે અહીંયા પંદર ગણા કરવાના, એટલે કે ગુણાકાર થાય તો પંદર છ નેવું જવાબ આવશે. ચલો અહીંયા ફરીથી પેટર્ન આવી, શ્રેણી આવી. પેટર્નને ઓળખીએ. એક વધ્યા, બે વધ્યા, ત્રણ વધ્યા, ચાર વધ્યા, પાંચ વધ્યા, તો હવે છ વધારવાના. મળી ગઈ ને પેટર્ન? પેલા એક વધ્યો, અહીંયા બે વધ્યા, અહીંયા ત્રણ, અહીંયા ચાર વધ્યા, પાંચ, હવે છ વધ્યા, વીસ ને છ છવ્વીસ. એ ઓપ્શન જવાબમાં આવશે. બરાબર? કયો માસ બાકીના ત્રણ માસથી જુદો પડે છે? ચલો આનો જવાબ પ્રિયા આપશે.
કયો માસ બાકીના ત્રણ?
કયો મહિનો ત્રણ માસથી જુદો પડે? ચાર મહિનાના નામ લખે, જાન્યુઆરી, એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર. તો આપણે નવોદયમાં જોયું કે જુદો પડે કે અલગ પડે શોધવું હોય ને તો ત્રણ વચ્ચે કંઈક સમાનતા હોય.
સાહેબ, એકમાં ઓગણત્રીસ અને એકત્રીસ.
હા, ઓગણત્રીસ ખાલી ફેબ્રુઆરી મહિનામાં આવે, એટલે કે અહીંયા બીજા ત્રણ મહિના ત્રીસ દિવસના છે. એપ્રિલ કેટલા દિવસનો હોય? ત્રીસ. સપ્ટેમ્બર કેટલા દિવસનો હોય? ત્રીસ. જૂન કેટલા દિવસનો મહિનો હોય? ત્રીસ. જાન્યુઆરી કેટલા દિવસનો? એકત્રીસ. એટલે શું અલગ પડ્યું? જાન્યુઆરી. આપણે આ તમે તમને આ રીત ખબર છે, જાન્યુઆરી એકત્રીસ ટેકરો, ફેબ્રુઆરી અઠ્યાવીસ અથવા ઓગણત્રીસ, પછી માર્ચ એકત્રીસ, ખાડો આવ્યો એપ્રિલ ત્રીસ, પહેલો ત્રીસ નો મહિનો આવ્યો એપ્રિલ, મે એકત્રીસ, જૂન ખાડો આવ્યો ત્રીસ, જુલાઈ એકત્રીસ, વળી પાછું અહીંયા ઓગસ્ટ એકત્રીસ, અહીંયા પૂરું થયું એટલે ઓગસ્ટ પણ એકત્રીસ, બે સળંગ મહિના એકત્રીસ ના આયા, જુલાઈ ને ઓગસ્ટ. સપ્ટેમ્બર ત્રીસ, બરાબર? પછી ઓક્ટોબર એકત્રીસ હમણાં ગયો, આ નવેમ્બર, ઓક્ટોબર પછી નવેમ્બર ખાડો આવ્યો ત્રીસ અને ડિસેમ્બર એકત્રીસ. તો ચાર જ મહિના ત્રીસ દિવસના છે. કયા કયા? એપ્રિલ, જૂન, સપ્ટેમ્બર અને નવેમ્બર, આ ત્રીસના. સાત મહિના એકત્રીસના અને ફેબ્રુઆરી સૌથી નાનો. ચલો, દળ તો ગ્રામ, તો પ્રવાહી તો ખાલી જગ્યા. દળ એટલે કે વજન કહીએ આપણે, જેને વજન કહીએ છીએ ને એને વિજ્ઞાનમાં દળ કહેવાય. તો દળ માપવાનો એકમ ગ્રામ આવે, કિલોગ્રામ આવે. તો પ્રવાહી માપવાનો એકમ કયો આવે?
બે બે મિલીલીટર
લીટર ને મિલીલીટર. હા, પણ આપણે અહીંયા લીટર લઈએ કે મિલીલીટર?
મિલી
કેમ મિલીલીટર લેવું પડે? કારણ કે આ નાનો એકમ છે.
આઠ
અહીંયા કિલોગ્રામ લખ્યું હોત તો આપણે લીટર લેત, હે ને? એ પણ જોવાનું, આ સંબંધ ખાસ જોવાનો. તો દળ માપવા માટે નાનો એકમ ગ્રામ લીધો છે, તો આપણે પ્રવાહી માપવા માટે નાનો એકમ મિલીલીટર લેવો પડે.
પડે.
અહીંયા અહીંયા કિલોગ્રામ લીધો હોત તો આપણે લીટર લેવું પડે. તમને દેખાય છે ને? ઓકે, સારું, ચાલો આગળ પ્રશ્ન વાંચો એટલે સોલ્વ કરીએ.
લાયન હે વાયન હે
કોઈ એક શાળાના વર્ગમાં પાંત્રીસ વિદ્યાર્થીઓ છે.
ચાલો,
કોઈ
કોઈ એક શાળાના વર્ગમાં પાંત્રીસ વિદ્યાર્થીઓ છે.
છે.
કોઈ એક પ્રસંગે શિક્ષક દરેક બાળકને,
ત્રણ ચોકલેટ આપે છે.
ચોકલેટ.
ઊંધો પડે સાહેબ, નહીં પડે.
હવે તેઓની પાસે બે ચોકલેટ બાકી રહી.
કોઈ એક શાળા
શરૂઆતમાં શિક્ષક પાસે કુલ કેટલી ચોકલેટ હશે?
છે.
શાળામાં કેટલા વિદ્યાર્થીઓ છે? વર્ગમાં, એક વર્ગમાં પાંત્રીસ. દરેક બાળકને કેટલી ચોકલેટ આપવાની છે? ત્રણ. તેઓની પાસે બે ચોકલેટ બાકી રહી. દરેકને ત્રણ ત્રણ આપીને તોય શિક્ષક પાસે બે ચોકલેટ, તો કેટલી ચોકલેટ એ લેતા આયા હશે?
પેલી
પહેલા તો એમને કેટલી આપી એ શોધીએ. કેટલા બાળકો હતા?
પાંત્રીસ.
પાંત્રીસ. દરેકને ત્રણ આપી એટલે કે પાંત્રીસ ગુણ્યા ત્રણ એકસો પાંચ. એકસો પાંચ ચોકલેટ એમને વેચી, તોય હજી શિક્ષક પાસે બે હજી બાકી છે, એટલે કે કુલ ચોકલેટ શિક્ષક લાવ્યા હશે એકસો સાત. સમજ્યા કે શું કર્યું અંકિત? રકમ સમજો. પાંત્રીસ બાળકો હતા, દરેકને ત્રણ ત્રણ ચોકલેટ આપવાની, એટલે પાંત્રીસ ગુણ્યા ત્રણ કરવા પડે તો એકસો પાંચ ચોકલેટ જોઈએ. પણ એકસો પાંચ ચોકલેટ વેચી દીધી તોય પોતાની પાસે બે બાકી રહી, એટલે કે બે વધારે લાયા હતા એકસો પાંચ થી, એટલે કે એકસો પાંચ ને બે સાત ચોકલેટ લાવ્યા હતા. સિક્કાઓના કયા સમૂહની કિંમત સૌથી વધુ થશે? ચલો, જેને આવડે એ હાથ ઊંચો કરે. સિક્કાઓના કયા સમૂહની કિંમત વધુ થશે?
પ્રજ્ઞેશ જવાબ આપે. વીસ રૂપિયાના ત્રણ સિક્કા, દસ રૂપિયાના પાંચ સિક્કા, પાંચ રૂપિયાના સાત સિક્કા, બે રૂપિયાના પંદર સિક્કા.
બી. બી.
આવું કઈ આવે તો લખી લઈએ આપણે. બોલો અંકિત.
Option A.
Option A, વીસ રૂપિયાના ત્રણ સિક્કા એટલે વીસ ગુણ્યા ત્રણ કેટલા રૂપિયા થઈ ગયા? સાહીઠ રૂપિયા થઈ ગયા. ચલો, દસ રૂપિયાના પાંચ સિક્કા એટલે દસ પંચા પચાસ રૂપિયા થઈ ગયા. ચલો, પાંચ રૂપિયાના સાત સિક્કા એટલે પાંચ સાત પાંત્રીસ રૂપિયા થઈ ગયા. બે રૂપિયાના પંદર સિક્કા એટલે બે ગુણ્યા પંદર ત્રીસ રૂપિયા થયા. કયામાં વધારે રૂપિયા થયા? કિંમત સૌથી વધુ કોની છે? તો એ ઓપ્શનમાં આવશે વીસ રૂપિયાના ત્રણ સિક્કા. આવું કરવું પડે પ્રજ્ઞેશ, બરાબર? તો ફટાફટ જવાબ મળે. શું કરવું પડે? ગણતરી કરવી પડે. વીસ રૂપિયાના ત્રણ સિક્કા એટલે વીસ ત્રણ સાહીઠ, દસ રૂપિયાના પાંચ સિક્કા એટલે દસ દસ એમ પાંચ વખત દસ પાંચ પચાસ રૂપિયા થયા. ખબર પડી જાય કે આ વધારે થયા. ચલો, નીચેનામાંથી પાંચ હજાર અને હજારના અડધા ભાગથી બનતી સંખ્યા કઈ છે? પાંચ હજારનો અડધો ભાગ અને હજારનો અડધો ભાગ, એનાથી બનતી સંખ્યા કઈ છે?
પાંચ હજાર.
પાંચ હજાર અને હજારના અડધા ભાગથી બનતી સંખ્યા. પાંચ હજારના અડધા થાય બે હજાર પાંચસો અને હજારના અડધા થાય
બે હજાર સાતસો.
પાંચસો, એટલે કે ત્રણ હજાર થાય. ચલો, અહીંયા અત્યારે પ્રશ્ન આટલો રાખીએ. હવે અહીંયા આપણે બીજા દાખલા ગણીએ.